મહીસાગર પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાએ અલગ અલગ પ્રકારના સાયબર ક્રાઇમથી બચવા માટે જનજાગૃતિ અર્થે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં પોલીસ અધિક્ષકે વર્તમાન સમયમાં સાયબર ફ્રોડથી બચતા જાગૃત રહેવું ખૂબ જ જરૂરી છે તેમ જણાવ્યું હતું. વધુમાં સોશિયલ મીડિયાના માધ્યમ લોકોને ફસાવી આર્થિક, શારીરિક અને માનસિક રીતે હેરાનગતિ કરવાના અનેક ગુના બની રહ્યા છે, ત્યારે આ ગુનાથી રક્ષણ માટે કેવી તકેદારી રાખવી તેમજ પોલીસ મદદ મેળવવા અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. જિલ્લામાં સાયબર ક્રાઇમથી ગુમાવેલા લોકોના 10 લાખ રૂપિયા પરત લાવવામાં સફળતા મળી છે, જ્યારે 64 લાખ રૂપિયા ફ્રીજ કરવામાં પણ સફળતા મળી છે, જે હજુ પ્રક્રિયામાં છે. હાલ fake identity fraud, investment fraud, credit card fraud, online shopping fraud, without OTP fraud, loan application, buy link job, social media fake Facebook fraud, task fraud જેવા સાયબર ફ્રોડના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે લોકોને સાવચેતીપૂર્વક સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા તેમજ લોકોએ કોઈપણ ગભરાટ વગર પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. તો વધુમાં તેમણે આગામી સમયમાં જિલ્લામાં સાયબર ક્રાઇમથી રક્ષણ માટે લોકોમાં જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું.
નમસ્કાર, હું Jaydeepsinh Jadeja, Superintendent of Police, Mahisagar district. આજે સૌ આપણે જાણીએ છીએ કે વર્તમાન સમયમાં સ્માર્ટફોનનો ઉપયોગ ખૂબ વધી ગયો છે અને ઇન્ટરનેટનો વ્યાપ પણ ખૂબ વધી રહ્યો છે અને એના કારણે લોકોમાં સાયબર ફ્રોડ, સાયબર ક્રાઇમના કિસ્સાઓ ખૂબ મોટા પાયે બની રહ્યા છે. ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થાય છે. આ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં તમારી પાસેથી પૈસા લેવામાં આવે છે અને તમને સારા એવા રિટર્ન આપવામાં આવશે, ટૂંક સમયમાં ડબલ ટ્રિપલ થશે રૂપિયા, એ રીતના ફ્રોડ કરવામાં આવે છે. આ ઉપરાંત ઓનલાઈન શોપિંગ ફ્રોડ થઈ રહ્યા છે, જેમાં આપણને ખૂબ સારી વસ્તુઓ બતાવવામાં આવે છે, ક્વોલિટીવાળી અને બ્રાન્ડેડ વસ્તુઓ બતાવવામાં આવે છે અને એને ખૂબ જ નજીવા દરે તમને આપવામાં આવે છે. આ અને કિંમત એટલી નજીવી હોય છે કે કોઈ પણ એ લાલચમાં આવી જાય છે અને પરિણામે પોતાના રૂપિયા ગુમાવે છે અને એને વસ્તુ પણ કોઈ પ્રકારની મળતી નથી. આ ઉપરાંત એક લોન એપ્લિકેશન ફ્રોડ પણ આપે છે, જેમાં આપણને 2 લાખથી કરી અને 10 લાખ સુધીની લોન આ લોકો તરફથી આપવામાં આવે છે અને વિધાઉટ એની કોઈ પણ જાતના સિક્યુરિટી પ્રૂફ વગર એ તમને આપવામાં આવે છે. એટલે લોકો લાલચમાં આવીને લઈ લેતા હોય છે અને પરિણામે એ ખૂબ જ મોટા એક ષડયંત્રમાં ફસાતા હોવાના દાખલો આપણી સામે આવે છે. આ ઉપરાંત ફ્રોડ લિંક પણ આવે છે. ફ્રોડ લિંકમાં તમારા એવું તમને જતાવવામાં આવે છે કે આ જે લિંક છે એ તમારી બેંકમાંથી આવ્યું છે, તમારા બેંક ખાતામાંથી તમને લિંક શેર કરવામાં આવે છે, તમારું પાન કાર્ડ બ્લોક થઈ જશે, તમારું મોબાઈલનું સિમ કાર્ડ બ્લોક થઈ જશે, એમ કરી અને એ તમારે જો અનબ્લોક કરાવવું હોય, પ્રોસિજર કરશો, આ લિંક ઉપર ક્લિક કરી અને કેવાયસી ભરશો તો તમને તમારી આ બ્લોક નહીં થાય અને એ પ્રકારની બધી માહિતી આપી અને ફ્રોડ કરવામાં આવે છે. પરિણામે તમે માહિતી અંદર બધી નાખો છો અને પરિણામે તમારી સાથે ખૂબ મોટા પાયે ફ્રોડ થાય છે, કારણ કે આ જ નંબર તમારા બેંક સાથે પણ અટેચ હોય છે. બીજું, જોબ ફ્રોડ થતો હોય છે. યુવાધનને ખાસ કરીને નોકરીઓની લાલચ આપી અને એમની પાસેથી બધો ડેટા પડાવવામાં આવતો હોય છે અને આ એમનો ડેટા ક્યાંક ને ક્યાંક એમના ફાઇનાન્શિયલ ફ્રોડનો પણ કારણ બનતો હોય છે. બાકી ટાસ્ક ફ્રોડ કરીને પણ એક નવી જાતનો ફ્રોડ આવી રહ્યો છે, જેમાં તમને શેર બજારમાં રોકાણ કરવાનું જણાવી અને એમ જણાવવામાં આવે છે કે તમને ખૂબ સારું રિટર્ન ખૂબ શોર્ટ ટર્મમાં મળશે. ઘણા લોકો આ પ્રકારની લાલચમાં આવી અને ફ્રોડમાં ફસાતા હોય છે. તો આ ઘણા બધા જે આપણે ફ્રોડની ચર્ચા કરી, આ બધા ફ્રોડ ફાઇનાન્શિયલ રિલેટેડ છે. આ ઉપરાંત બુલિંગ કરવામાં આવે છે, મહિલાઓના મોર્ફ કરવામાં આવે છે. આપણે જાણીએ છીએ, ન્યૂડ કોલિંગ પણ આજના સમયમાં ખૂબ મોટો પ્રશ્ન બની ચૂક્યો છે. તો આ બધા જે પ્રશ્નો છે એના માટે મહીસાગર પોલીસ અને સમગ્ર ગુજરાત પોલીસ લોકોની વચ્ચે જઈ એમને જાગૃત કરવાનો સતત પ્રયત્ન કરી રહી છે. આપણી પણ ફરજ છે કે આપણે પણ આવા કોઈ પણ અનનોન નંબરથી આવતા વિડીયો કોલ, ઓડિયો કોલને ઉપાડવાનું ટાળવું જોઈએ. જાણીતા ન હોય એવા નંબર પરથી સામાન્ય રીતે વિડીયો કોલ કે વોટ્સઅપ કોલ ઉપાડવા જોઈએ નહીં, કારણ કે પછી બધા લોકો સમજદાર કે જાણકાર એટલા બધા હોતા નથી કાયદાના અને પરિણામે એ કોઈ પણ ખોટું પગલું ઉપાડી લેતા હોવાના પણ કિસ્સાઓ બનેલા છે. તો જ્યારે પણ કોઈ પણ આવા સાયબર રિલેટેડ ક્રાઇમમાં ફસાય તો અમારી ખૂબ આગ્રહભરી વિનંતી છે કે કોઈ પણ જાતના દબાણમાં આવવાની જરૂર નથી, કોઈ પણ જાતના પ્રેશરમાં આવવાની જરૂર નથી. ઇન કેસ ન્યૂઝ કોલમાં તમારાથી કોલ ઉપડી પણ જાય છે, તમારી વાતચીત પણ થઈ જાય છે, તો પણ તમારે એવું કોઈ પણ વિચારવાની જરૂર નથી કે આનાથી તમારી સામાજિક પ્રતિષ્ઠાને નુકસાન થશે કે તમારે એવું કોઈ પણ ખરાબ પગલું કે આત્યંતિક પગલું ભરવાની કોઈ જરૂર નથી. તમે બિંદાસ પોલીસ પાસે આવો, પોલીસ તમારી મદદ કરશે અને તમારે આવું કોઈ પણ જાતનું આત્મઘાતી પગલું ભરવાની જરૂર રહેતી નથી. આવનારા સમયમાં મહીસાગર જિલ્લાની 11, 12 અને કોલેજોમાં જઈ સાયબરના અવેરનેસના અમારા તરફથી પ્રોગ્રામ પણ થવાના છે અને વધુમાં વધુ લોકો સાયબર ક્રાઇમથી અવેર થાય એ ખૂબ જરૂરી છે. Thank you.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile.